સુરત શહેરના સચિન વિસ્તારમાં થોડા દિવસ અગાઉ યુવકનો મોબાઈલ ચોરી થવા બાબતે અન્ય યુવક સાથે ઝઘડો થયો હતો, જેમાં એક યુવકે તેને માર માર્યો હતો. વાતની અદાવત રાખી માર ખાનાર યુવક તેના મિત્રો સાથે સચિન નવસારી મેઇન રોડ પર આવેલા સૌરાષ્ટ્ર લેવા પટેલ પાટીદાર સેવા સમાજની વાડી પાસે પહોંચી ગયા હતા. જે યુવકને તેણે માર્યો હતો તેને ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી નાખી હતી, કે જેથી આખરે મૃતકની પત્નીએ સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ છ ઇસમો સામે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સચિન વિસ્તારમાં આસોપાલવ સોસાયટીની બાજુમાં આવેલા બિલ્ડિંગમાં વસવાટ કરતા વિપિન ઉર્ફે કાળુ મદનસિંહનો થોડા દિવસ અગાઉ એક બાલકિશોર અને અયાન નામના વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, કે જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોર અને અયાનના મિત્રોનો મોબાઈલ ચોરી થયા બાદ તેઓએ વિપિનભાઈ સાથે ઝઘડો કરતા વિપિનભાઈએ બંનેને માર માર્યો હતો. વાતની અદાવત રાખી બાલકિશોર તથા આયાત અને રાજીવ નામના ઈસમો સાથે અન્ય ત્રણ ઈસમો પણ બદલો લેવાનું નક્કી કર્યું હતું. ગત તારીખ દસ ઓગસ્ટના રોજ બપોરે સાડા ત્રણ કલાકના અરસામાં વિપિન ઉર્ફે કાળુ સચિન નવસારી મેઇન રોડ પર શિવદર્શન કોમ્પ્લેક્સની બાજુમાં આવેલા સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સેવા સમાજની વાડી પાસે તેના મિત્ર અમનસિંહ સાથે બેઠો હતો, ત્યારે બાળકિશોર, રાજીક, અયાન અને તેની સાથે અન્ય ત્રણ ત્યાં આવી ગયા હતા અને તે મારા મિત્ર બાળકિશોરને કેમ માર્યો તેમ કહીને ધમકાવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ વિપિનના મિત્રો અમનસિંહને પકડી રાખી તેમને ભેગા મળી તેમણે લાકડાના ફટકા મૂકીને ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ બાળકિશોર અને રાજીક અને તેની સાથેના અન્ય બે લોકોએ ભેગા મળીને પોતાની પાસેનું ચપ્પુ કાઢીને ઉપરા છાપરે ઘા મારી તેની ઘાતકી હત્યા કરી નાખી હતી. આ બનાવને પગલે આખરે વિપિનની પત્નીએ સચિન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ સામે હત્યાનો ગુનો નોંધી બાળકિશોર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને અન્ય ત્રણની પણ શોધખોળ હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ એક ડિટેક મર્ડરનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ગુનામાં જેનું મર્ડર થયેલું છે, એટલે કે ભોગ બનનાર નામે વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ, એની પત્ની સાથે સચિન વિસ્તારમાં રહેતો હતો. ગઈકાલ તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ આ ભોગ બનનાર અને એના મિત્ર અમનસિંહ એ સચિન ચાર રસ્તા આગળ ઊભેલા હતા. તો એ આ બંને જણ ત્યાં ઊભેલા હતા તો આરોપીઓ, ટોટલ છ આરોપીઓ ફરિયાદ મુજબ છે. આ છ આરોપીઓએ એક સંપ થઈ અને આરોપીઓ એક એક્ટિવા અને રિક્ષામાં આવેલા હતા અને આ જે ભોગ બનનાર અને એના મિત્ર એમને ત્યાં મૂઢમાર માર્યો અને જેથી આ ભોગ બનનાર અને એનો મિત્ર અમનસિંહ નવસારી તરફના રોડ ઉપર ત્યાં ભાગ્યા. એમનો પીછો કરી અને ફરીથી આજે ભોગ બનનાર જે જેનું મર્ડર થયેલું છે ત્યાં આગળ સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજની વાડી આવે છે, ત્યાંથી દિવાલ કૂદી અને એ વાડીમાં ગયો તો ત્યાં આ છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓએ આજે ભોગ બનનારને બે ચપ્પુ અને મૂઢ માર મારી અને એનું ગંભીર ઇજાઓ કરી અને મોત નિપજાવેલું છે. ગુનાની જે ફરિયાદ જોતા આ ફરિયાદમાં ટોટલ ત્રણ આરોપીના ટૂંકા નામ અને ત્રણ આરોપીના નામ જણાવેલ નથી, એટલે ટોટલ ફરિયાદ જ્યારે દાખલ થઈ એ વખતે છ આરોપી દર્શાવેલ હતા. આ જે ત્રણ ટૂંકા નામ જે હતા એ ત્રણ ટૂંકા નામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી તો એમાંથી ત્રણે ત્રણના નામ ક્લિયર થઈ ગયા અને એના સિવાયના જે ત્રણ જે નામ નહોતા ક્લિયર એમાંથી પણ બધાના નામ ક્લિયર થઈ ગયા છે. અને આ ટોટલ છ આરોપીઓ પૈકી બે આરોપી એક બે આરોપી મેજર છે એ અને એક આરોપી કાયદાના સંઘર્ષમાં એક એક આરોપી કે જેનું નામ એફઆઈઆરમાં નહોતું એનું નામ પણ ક્લિયર થઈ ગયું છે. પોલીસ તપાસ દરમિયાન બે આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમના નામ ક્લિયર થઈ જતા આ ત્રણેય વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે હાલમાં જે બે આરોપીઓની જે ધરપકડ કરેલી છે પોલીસે, એમાં એક આમિર આલમ સૈયદ અને બીજા અજમત ઉલ્લા ઉર્ફે અયામ અહેસાન શેખ, આ બંને આરોપીઓની ધરપકડ કરેલી છે. એના સિવાય એક અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરનું પણ આમાં નામ ક્લિયર થઈ ગયું ક્લિયર થયેલું છે. એને પણ પોલીસે તાબા હેઠળ લઈ અને એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આના સિવાય એક એક આરોપી એનું નામ જેનું નામ એફઆઈઆરમાં હતું એનું પણ નામ ક્લિયર પૂરું નામ ક્લિયર થયેલું છે, રાઝિક રશીદ કુરેશી, કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે. હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે. આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપી બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો. એક મોબાઈલ ચોરી કરી અને એક ઈસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે, આરોપીઓ એને લઈ ગયા હતા. તો એ બાબતની એક જૂની અદાવત હતી. એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ બનનારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
Bureau report, Khabar Gujarat live.